D N T V, a leading local news channel of Vadodara.
Godhra ખાતે જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આયોજીત ક્ષય નિર્મૂલન અંતર્ગત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ગોધરા ખાતે યોજાયો હતો. આ દરમિયાન જિલ્લામાં ટીબીના દર્દીઓના સર્વેલન્સ માટે આડત્રીસ લાખના ખર્ચે તૈયાર કરાયેલ એક્સરે મોબાઈલ વાનનું જિલ્લા વિકાસ અધિકારી અને ઇન્ચાર્જ કલેક્ટર ડી કે બારિયા, જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર એમ આર ચૌધરી સહિતના હસ્તે લોન્ચિંગ કરાયું. પંચમહાલ જિલ્લામાં ટીબી હારેગા દેશ જીતેગા અભિયાન હેઠળ આગામી સો દિવસ સુધી જિલ્લામાં ટીબી નિવારણ અંગે જનજાગૃતિ અને ટીબીના દર્દીઓનું ડોર ટુ ડોર સર્વેલન્સ કરવામાં આવનાર છે. પંચમહાલ જિલ્લામાં હાલમાં ચાર હજાર બસો ને સાહીઠ જેટલા દર્દીઓ નોંધાયેલા છે, જેમાં સૌથી વધુ દર્દીઓ કાલોલ તાલુકામાં છે. દેશના વડાપ્રધાનના આગામી વર્ષ બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે પંચમહાલ જિલ્લા આરોગ્ય વિભાગના સૌના સહકારથી સહભાગી બનશે એવો સંકલ્પ કાર્યક્રમ ઉપસ્થિત સૌએ કર્યો છે. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત અધિકારીઓ અને પદાધિકારીઓએ પ્રસંગોચિત ઉદ્બોધન કરી ટીબી નિર્મૂલન અભિયાન અંગે જાણકારી આપી હતી.
ભારત સરકારના અને ગુજરાત સરકાર તરફથી જે સો દિવસ ટીબી નિર્મૂલન કાર્યક્રમમાં અહીંયા ગોધરા ખાતે અમે આખું કાર્યક્રમનું આયોજન કર્યું છે. કાર્યક્રમનો મેઇન હેતુ છે કે જે અમારા પંચમહાલ જિલ્લો છે કે જેમાં ટીબીનું નિર્મૂલન બે હજાર પચીસ સુધીમાં કરી દેવાનું છે. આ સો દિવસમાં અમે એક્ટિવ સર્વેલન્સ, એટલે જે ઘરે ઘરે જઈને જે વનરેબલ ગ્રુપ છે, ખાસ કરીને જે ડાયાબિટીસવાળા છે કે પછી સાહીઠ વર્ષના ઉંમરના ઉપરના વ્યક્તિઓ છે કે પછી કોઈક ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે કે કંઈક બીજા રોગથી પીડાતા હોય, જેને ટીબી ટીબીની ઇન્ફેક્શન લાગવાની શક્યતા હોય, એવા દર્દીઓને અમે શોધી કાઢીશું અને એવા દર્દીઓને આ ડોટ પદ્ધતિથી જે સારવાર આપવામાં આવે છે ભારત સરકારની ગાઈડલાઈન પર, એને મૂકીશું અને દર્દીને સાજા કરીશું. અને આજના આ કાર્યક્રમમાં અમે અહીંયા એક એક્સરે વાનનું પણ લોન્ચિંગ કરી રહ્યું. એનું મેઇન ઉદ્દેશ્ય છે કે જે ગામે ગામ પીએચસીમાંથી અને અન્ય જગ્યાએથી અમારા આરોગ્ય આયુષ્યમાન આરોગ્ય મંદિરમાંથી જે સસ્પેક્ટેડ પેશન્ટો મળે એમનું નિદાન થાય, એમનું ત્વરિત સારવાર થાય. આપ જાણો છો કે ટીબીમાં જેટલું વહેલું નિદાન થાય એટલું વહેલી આપણને સફળતા મળે. તો એના માટે અમે ખાસ આ ટીબી વાનનો ઉપયોગ કર્યો છે. આના કારણે આખા પંચમહાલ જિલ્લામાં જે નિયત કરેલા રૂટ છે એ પ્રમાણે જશે અને લોકોને આ નવી જે સેવાઓ મળશે તો એમને જાગૃતિ પણ આવશે કે સરકારશ્રી દ્વારા છે એમના ઘર આંગણે સુધી, ઘર ઘર સુધી આવી એક્સરે વાનની સુવિધાઓ આપી છે. તો આ બધી સવલતો સાથે અમારા પાસે જે ટ્રુ not machine, સીબીનેટ મશીન, આની પણ સવલતો છે કે જે એકદમ ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા પ્રમાણે સચોટ નિદાન કરે, જેના કારણે પેશન્ટને તાત્કાલિક સારવાર સ્ટાર્ટ થઈ જાય અને એમને સુવિધા મળે. અને આની જે ડોટ પદ્ધતિ છે, જે દવાઓ છે, એ અમારા કર્મચારી ઘરે ઘરે જઈને એ સુવિધા આપે છે. અત્યારે ટોટલ જિલ્લામાં ચાર હજાર બસો ને સિત્તોતેર જેટલા એક્ટિવ દર્દીઓ છે અને એમાં ખાસ કાલોલ તાલુકામાં કાલોલ તાલુકામાં પેશન્ટો થોડા વધારે છે અને એમાં એ ઝુંબેશ થકી અમે શોધીશું.
વધારે શોધવાની જરૂર છે.